વલસાડના સરીગામની યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મહારક્તદાન શિબિરમાં 800થી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રક્તની અછતની પૂર્તતાના અર્થે રક્તદાન મહાદાનને અનુસરીને રક્તદાન શિબિર યોજવામાં આવ્યું હતું.
વલસાડના ઉમરગામ તાલુકાના સરીગામમાં સામાજિક કાર્ય અર્થે કાર્યરત યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાયના અધ્યક્ષતા હેઠળ જૂના પેટ્રોલ પંપ અને કાર્યાલયના પટાંગણમાં સામાજિક આગેવાન સ્વર્ગીય કમલાશંકર રાયની 21મી પુણ્યતિથિ ભાવભરી રીતે મનાવવામાં આવી. તે અંતર્ગત વિસ્તારમાં રક્તની અછતની પૂર્તતા અર્થ રક્તદાન મહાદાનને અનુસરી રક્તદાન શિબિર યોજવામાં આવ્યો હતો. આ શિબિર અંતર્ગત કાર્યક્રમના મુખ્ય મહેમાન અખંડાનંદ આશ્રમ પુનાટના મહંત અખંડાનંદ સરસ્વતીજી અને જયા સરસ્વતીજી, દમણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સત્યેન્દ્રસિંહ, સરીગામ ગ્રામ પંચાયતના સરપંચ સહદેવ વઘાત, એસઆઈએના પ્રમુખ નિર્મલ દુધાની, એપીએમસી ચેરમેન હર્ષદ શાહ, એસઆઈએ પૂર્વ પ્રમુખ કમલેશ ભટ્ટ, ઉદ્યોગપતિઓ સહિત વિવિધ સંસ્થાઓને સરપંચો ખાસ ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત મહંત દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરી સ્વર્ગીય કમલાશંકર રાયને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના પ્રણેતા સરીગામ અગ્રણી રાકેશ રાય દ્વારા મહાનુભાવોનું અને રક્તદાતાઓનું શાબ્દિક સ્વાગત કરવામાં આવી રક્તનું મહત્વ સમજાવવામાં આવ્યું. મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યું. અગ્નિવીર ગૌ સમિતિને આજની પુણ્યતિથિએ ગૌ સેવા માટે દાન અપાયું તથા અખંડાનંદ આશ્રમની ગૌશાળા માટે ટ્રસ્ટ દ્વારા મહાદાન અર્પણ કરવામાં આવ્યું હતું.
યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ દ્વારા સરીગામ અને ઉમરગામ તાલુકાના સામાજિક અને રાજકીય અગ્રણી સ્વર્ગસ્થ મારા પિતાશ્રી કમલાશંકર એસ રાયની 21મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય રક્તદાન કેમ્પનું આજે આયોજન કર્યું છે. આ ત્રીજો અમારો કેમ્પ છે. એમ તો સતત એ ગુજર્યા એમના પછી દર પુણ્યતિથિએ અમે કંઈક ને કંઈક સેવાકીય કાર્યો કરતા આવેલા છે અને ટ્રસ્ટ દ્વારા છેલ્લા 3 વર્ષ પહેલાં નક્કી કરવામાં આવ્યું કે આપણે બ્લડ ડોનેશનનું આયોજન કરીએ. પહેલા વર્ષે ખૂબ જ નાના પાયે આ આયોજન કરેલું હતું, ત્યારે 365 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. બીજી વખત કર્યું ત્યારે 831 થયું અને આજે મને એવો વિશ્વાસ છે કે 1000થી વધારે લોકો રક્તદાન કરશે.
પરમ પૂજ્ય ગુરુદેવના અધ્યક્ષતાએ ઉપસ્થિત તમામને આશીર્વચન આપી રક્તનું મહત્વ સમજાવ્યું. કાર્યક્રમની પૂર્ણતાના આરે આભાર વિધિ કલગામ ગ્રામ પંચાયતના ઉપપ્રમુખ રસિક પટેલ દ્વારા કરી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. તમામ રક્તદાતાઓને પ્રોત્સાહિત ઇનામ અને સર્ટિફિકેટ એનાયત કરી વિશેષ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન અશોક ઠાકુર અને રાજેશ પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું.